સમગ્ર ભારત વર્ષમાં ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ ઉત્સવ અગ્નિ પૂજા, જીવંતતા અને આનંદનો ઉત્સવ છે. હોળીની પૂર્વ સંધ્યાએ હોલિકા દહન કરી અને લોકો અગ્નિદેવની પૂજા કરે છે. હોળીના ઉત્સવની પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશિપુ નામે એક રાજા હતો. તેને બધે જ સોનું જ દેખાય, પોતાની જાતને જ ઈશ્વર સમજતો, એટલે એના રાજ્યમાં ભગવાનનું નામ લેવાની મનાઈ હતી. પણ કાદવમાં કમળની જેમ તેને ત્યાં પ્રહલાદ જેવા ભક્ત પુત્ર જન્મ્યા. પ્રહલાદ બાળ વયે જ ભગવાનનું નામ સ્મરણ કરતા. આસુરી વૃત્તિનો બાપ હિરણ્યકશ્યપ દીકરાની આવી ભક્તિ ક્યાંથી સહન કરી શકે? પ્રહલાદને બદલવાના એણે અનેક પ્રયત્નો કર્યા, પણ પ્રહલાદનું હૃદય તો ભગવાનની ભક્તિથી ભરેલું હતું. એટલે પ્રહલાદને મારવાના અનેક પ્રયત્નો કર્યા અને એમાંનો એક પ્રયત્ન એટલે એને અગ્નિમાં જીવતા જ બાળી નાખવો. પ્રહલાદ અગ્નિમાંથી ઉઠીને ભાગી ન જાય તે માટે તેને તેની ફોઈના ખોળામાં બેસાડ્યો. હિરણ્યકશિપુની બહેન હોલિકાને વરદાન હતું કે જો તે સદવૃત્તિના માનવને તકલીફ નહીં આપે તો અગ્નિ તેને બાળશે નહીં. પોતાના ભાઈના આગ્રહને વશ થઈ હોલિકાએ પ્રહલાદને ખોળામાં લઈ અગ્નિમાં બેસવાનું કબૂલ્યું અને હોલિકા બળીને ખાખ થઈ ગઈ. જ્યારે સદવૃત્તિના ભક્ત પ્રહલાદ હસતા રમતા બહાર આવ્યા. જે દિવસે હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં બેસવાની હતી તે દિવસે નગરના બધા લોકોએ ઘર ઘરમાં અગ્નિ પ્રગટાવી પ્રહલાદને ન બાળવા અગ્નિદેવને પ્રાર્થના કરી હતી. અગ્નિદેવે લોકોની અંતઃકરણની પ્રાર્થના સાંભળી અને હોલિકા બળી ગઈ અને પ્રહલાદ હેમખેમ બહાર આવ્યા અને મહાન રાજા થયા. માતા રત્નાવલી અને રાજા પ્રહલાદે સનાતન ધર્મનું મહાન કાર્ય કર્યું. હોલિકા દહનથી ખુશ થયેલા લોકોએ ઉત્સવ મનાવ્યો. આનંદના વાતાવરણથી રંગીન બનેલા લોકો એકબીજા ઉપર રંગ ગુલાલ ઉડાડવા લાગ્યા. કોઈકે વળી ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું અને એમાંથી ધૂળેટી સર્જાય. આ દુનિયા રંગીન છે. પ્રકૃતિની જેમ જ આપણું જીવન પણ રંગીન છે. જીવન રંગોથી ભરેલું હોવું જોઈએ. દરેક રંગ જોવા અને માણવા માટે હોય છે. જો બધા રંગ મિશ્રિત કરવામાં આવે તો એક રંગ બની જાય છે. એટલે જીવનમાં બધા રંગોનો આનંદ માણવો જોઈએ. બધા જ રંગો સફેદમાંથી ઉત્પન્ન થયા છે, પણ બધા રંગો એક સાથે ભળી જાય ત્યારે કાળો થઈ જાય છે. જ્યારે આપણું મન તેજસ્વી હોય છે અને ચેતના શુદ્ધ શાંત, પ્રસન્ન અને ધ્યાનશીલ હોય છે, ત્યારે વિવિધ રંગો અને ભૂમિકાઓ જન્મે છે. આપણને આપણી બધી ભૂમિકાઓ અધિકૃત રીતે ભજવવાની સ્વતંત્રતા આપી છે. આપણે આપણી ચેતનામાં વારંવાર ડૂબકી મારવી જોઈએ. જો આપણે ફક્ત બહાર જ જોઈશું અને આપણી આસપાસના બાહ્ય રંગો સાથે જ રમીશું, તો આપણને આપણી આસપાસ અંધકાર જ દેખાશે. એટલે આપણે આપણી અંદર પણ જોવું જોઈએ અને આત્માને આનંદમય રંગોથી રંગવો જોઈએ. ભૂતકાળને ભૂલીને હોળીમાં આપણા જીવનમાં આપણને પજવતા રહેલા ખોટા વિચારો અને મનના મેલ અને કચરાને બાળવો જોઈએ. આપણી લાગણીઓ આપણને આગની જેમ બાળે છે, પણ જ્યારે રંગોનો ફુવારો ફૂટે છે તો આપણું જીવન આનંદમય બની જાય છે. અજ્ઞાનતામાં લાગણીઓ બોજ જેવી લાગે છે, જ્યારે જ્ઞાન થતાં એ જ લાગણીઓ જીવનમાં રંગ લાવે છે. બધી જ લાગણીઓ જુદા જુદા રંગ સાથે જોડાયેલી છે, જેમ કે લાલ રંગ ક્રોધ અને ભય સાથે, લીલો રંગ ઈર્ષ્યાથી, પીળો રંગ ઉત્તેજના અને આનંદ સાથે, ગુલાબી રંગ પ્રેમ સાથે, વાદળીથી વિશાળતા, સફેદથી શાંતિ અને ભગવો રંગ ત્યાગ અને જાંબલી રંગ જ્ઞાન સાથે જોડાયેલ છે. હોળી એ રંગોનો તહેવાર છે. કુદરતની જેમ જ આપણી લાગણીઓમાં પણ અનેક રંગો હોય છે. હોળીનો ઉત્સવ ફાગણના રંગોથી આપણા જીવનને રંગીન બનાવતો અને વસંતમાં પણ સંયમની દીક્ષા આપતો ઉત્સવ છે. હોળી ધૂળેટીના આ પાવન પર્વ પર આજે આપણે અગ્નિ દેવતા અને ભગવાનના મહાન ભક્ત પ્રહલાદને ભાવથી વંદન કરીએ.